હોઠે મુસ્કાન ઉગે છે, મને લાગે છે કે જાણે ભગવાન ઉગે છે. આખાય જંગલમાં કાન ઉગે છે, મને લાગે છે કે એક નાનકડા બાળકને કાન ઉગે છે. હેલો, ગુડ ઇવનિંગ. હું સતાસિયા ક્રિશા તમને જીવનના એવા તબક્કાની વાત કરવાની છું કે જે આશ્ચર્ય, જિજ્ઞાસા અને નિર્દોષતાથી ભરપૂર છે. આપણે જ્યારે જન્મીએ છીએ ત્યારથી કુલ ચાર અવસ્થા, એટલે કે બાલ્ય અવસ્થા, બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા. આ ચારેય અવસ્થામાંથી મારે બાલ્ય અવસ્થા એટલે કે રમત ગમતથી ભરપૂર એવી અવસ્થા પર વાત કરવી છે. તો એની પહેલાં તો હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે અહીં ઉપસ્થિત વાલીશ્રીઓને કે તમે તમારા બાળપણમાં કેવી રમતો રમતા? કોઈ કહેશે? Thank you, thank you. અહીં ઉપસ્થિત મહેમાનશ્રી તેમજ મારા સાથી મિત્રોએ જવાબ આપ્યા એ મુજબ કે આવી રમતો એમણે રમી છે, પણ તમે પણ રમી જશે, યાદ છે ને? તો મારે ફરીથી કહેવું પડે કે મારે ફરીથી કરવો છે બાળપણનો પ્રવાસ, મારે ફરીથી કરવો છે બાળપણનો પ્રવાસ, મિત્રના નિસ્વાર્થ પ્રેમનો પ્રવાસ, મિત્રના નિસ્વાર્થ પ્રેમનો પ્રવાસ, મારે ફરીથી કરવો છે બાળપણનો પ્રવાસ. બાળપણ એ ઈશ્વરે આપેલી અમૂલ્ય ભેટ છે. બાળપણ એ શોધ, સાહસ અને નિખાલસતાનો સમય છે. એવો સમય છે કે જ્યારે આપણે ચાલવાનું, રમવાનું, જમવાનું ને કેટલું શીખતો હોઈએ છીએ, એટલે ઇન શોર્ટ કે શીખવાનો સમય છે. બાળપણ એ આનંદ, ઉલ્લાસ અને શોખનો સમય છે. બાળપણમાં આપણે અનેક નવા મિત્ર બનાવીએ છીએ અને અનેક નવી રમતો રમીએ છીએ. રમવાનો સમય છે, જમવાનો સમય છે અને શીખવાનો પણ સમય છે. તો મારે આપ સૌને વિનંતી છે કે આપ સૌ આંખો બંધ કરી અને નાના એવા પ્રવાસની આપણે શરૂઆત કરીએ છીએ. તો આપ સૌ આંખો બંધ કરશો. હતી એવી કેટલીક પળો કે હતી એવી કેટલીક પળો કે જેમાં મારું બાળપણ વીતી ગયું. હતી એવી કેટલીક પળો કે જેમાં મારું બાળપણ વીતી ગયું, વીતી ગયું, એ તો સપનું જ બનીને રહી ગયું. યાદ છે પેલી ગીટા બુચ્ચાની રમત? યાદ છે પેલી ગીટા બુચ્ચાની રમત? સવારે ગીટા તો સાંજે બુચ્ચા પણ થઈ જવાનું, યાદ છે ને? એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. યાદ છે પેલા ગામડાની શેરીઓ ને ગલીઓ? યાદ છે પેલા ગામડાની શેરીઓ ને ગલીઓ? મોટરસાયકલની ટ્યુબ ટાયર લઈને ફરવાનું ને રમવાનું, યાદ છે ને? એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. એમાંય ઉનાળાનું વેકેશન, ઉનાળાનું વેકેશન એટલે મામા, માસી, કાકા, ફઈને ત્યાં 20થી 25 દિવસ રોકાવા જવાનું. એક નાની એવી ટોળકી બનાવી, ટોળકીનું લીડરશીપ લઈ અને કહેવાનું, હું કહું ને એ જ રમત રમાશે. યાદ છે ને? એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. ચોમાસામાં કાગળની નાવ ખાબોચિયામાં તરાવવાની, યાદ છે ને? જો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું.
ફોટા પાડવાના છે.
શાળાની બહાર મિત્રની વાટ જોવાની, ખીચામાં બોર આંબલીને ખાટી મીઠી ગોળીઓ રૂમાલથી તોડી અને કહેવાનું, બંને ટુકડા સમાન જ છે, તને જે ગમે એ લઈ લે. યાદ છે ને? એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. થૂંકથી લખેલું, પાટીમાં લખેલું લેસન થૂંકથી ભૂસવાનું અને ટચલી આંગળી ઊંચી કરી શિક્ષકની રજા લઈ હરખાવાનું. યાદ છે ને? એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. યાદ છે પેલી ગામડાની બહારનું ખેતર? યાદ છે? ફળ ફૂલ તોડીને દોડી, ફળ ફૂલ તોડી દોડી જવાનું અને ખેડૂત જોઈ ન જાય. યાદ છે ને? એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. એ તો યાદ આવી ગયું ને સપનું જ બનીને રહી ગયું. આપ સૌ આપની આંખો ખોલી શકો છો.